હેલો મિત્રો, પાછો આપની સમક્ષ એક સરસ મજાના જોક્સના વિડીયો લઈને આવી ગયો છું. તો મારો જોક્સનો વિડીયો તમને ગમે તો મારી ચેનલ Gujju funny comedy 9ને સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. એક ભાઈ હતા અને એક નેતા આવ્યા એમને કહેવા કે કેમ છો, શું કરો છો, કેટલા બાળકો છે તમારે? તો પેલા ભાઈએ કીધું કે મારે 5 બાળકો છે. તો પેલા નેતા કે શું શું કરે છે 5 બાળકોમાં? તો કે એક એન્જિનિયર છે, એન્જિનિયરનું ભણ્યો છે, એક મિકેનિકલનું ભણ્યો છે, એક એમબીએ કર્યું છે, એક ફાર્માનું ભણ્યો છે અને 5મા નંબરનો છે એ ચોર છે કે. તો પેલા નેતા કે પણ તમે તો એ 5મા નંબરના ચોરને શું કા ઘરમાં રાખો છો, કે કાઢી મૂકો ને કે. તો પેલા ભાઈ હળવે રહીને કીધું કે સાહેબ કેવી રીતે કાઢી મૂકું, પેલા 4 તો બેરોજગાર છે, કશું કમાતા નથી, અને 5મો ચોર છે એ જ અમારું ભરણ પોષણ કરે છે કે. અમારે મગનલાલે એમના છોકરાને બહુ માર્યો એમ. તો મેં કીધું કે મગનલાલ આટલો બધો છોકરાને મરાય કે? પણ કે શું કરું સાહેબ કે આ મોબાઈલની સ્ક્રીન તોડી નાખી એણે કે. પણ મેં કીધું તો છોકરા છે યાર, સ્ક્રીન તો તૂટી જાય, એમાં શું, હાથમાંથી પડી જાય તો તૂટી જાય. તો અમારે મગનલાલ કે સાહેબ એવું નહીં, આ મોબાઈલમાં વજન કરવાની એપ્લિકેશન ડાઉનલોડ કરી એણે અને મોબાઈલ પર ઊભો રહી એ વજન કરતો હતો, બોલો કે. પછી તો મેં 2-4 એમના છોકરાને નાખી કે સલાહ આવું હોય, મોબાઈલ પર થોડું વજન થાય કે. એક ભાઈ એક સભામાં પ્રવચન આપતા હતા એમ કે હું તો ભાઈ ગીતાના ઉપદેશ પ્રમાણે જ મારું જીવન જીવું છું, ગીતા જેમ કે એ પ્રમાણે જ હું કામ કરું છું અને ગીતાના માર્ગદર્શન જે ગીતા દિશા બતાવે એ પ્રમાણે એ દિશામાં જઉં છું કે હું. ત્યાં તો બધા અહોભાવ થઈ ગયા એમ. મેં પૂછ્યું એ પેલા બાજુવાળાને કે જોરદાર માણસ છે યાર, ખૂબ સત્સંગી માણસ છે. ત્યાં પેલો બાજુવાળો કે સત્સંગી કેવો કે તમે ઓળખો છે ભાઈને કે? હું કહું ના ભાઈ. કે મારો પાડોશી જ છે કે, અને એની પત્નીનું નામ ગીતા છે કે.
એક શાળામાં શિક્ષક છે, વિજ્ઞાન વિશે, સાયન્સ વિશે બાળકોને ભણાવતા હતા. ભૂરાએ તો આજે સાયન્સ આખું હલાવી નાખ્યું કે બોલો. શિક્ષકે એવું પૂછ્યું કે ભૂરા, બોલ કે ગરોળી કોણ છે એમ કે. તો ભૂરો કે સાહેબ, ગરોળી છે એ છે ને એ ગરીબ મગર છે કે જેને બાળપણમાં બોર્નવિટા પીવા ના મળ્યું એટલે ગરીબ મગર કુપોષણના અભાવે ગરોળી થઈ ગઈ. અને આ સાંભળી એના ટીચર તો બેભાન થઈ ગયા કે વાહ ભૂરા, સાયન્સ તે જબરું લાયો કે એમ. એક ભાઈ ઓફિસેથી નોકરી કરીને સાંજે ઘેર આવ્યા તો ઘેરમાં આવી એમના પત્ની ના જોવા મળ્યા. તો એમને એમના જુવાન છોકરાને કીધું, તો છોકરાએ એટલે કીધું કે પ્રાકૃતિક છેડછાડ સેન્ટરમાં જઈ છે એમ કે. તો એના પપ્પા કે કેમ, કાંઈ એ કોઈ સત્સંગનું નવું સેન્ટર ખુલ્યું છે કે? તો એમનો બાબો કે ના ના પપ્પા, સત્સંગનું શાનું, મમ્મી બ્યુટી પાર્લરમાં ગયા છે કે. એક લગ્ન પ્રસંગ હતો ને, એમાં બે બહેનો છે ને એકબીજાની બહુ કાળજી રાખતી હતી એમ. એક બેન ખુરશીમાંથી ઉઠે તો તરત જ ખુરશી સાફ કરી નાખે અને પાછી બીજી બેન બેસે તોય ખુરશી સાફ કરી નાખે. એટલે બધા લોકો આમ જોઈને કે સાલું આ કેવું એમ, બે બહેનો એકબીજાની સરસ કાળજી લે છે એમ. પછી પાછળથી ખબર પડી એમ કે બંને બહેનો દેરાણી જેઠાણી હતા અને એ બંને બહેનો એકબીજાની સાડી પહેરીને આવ્યા હતા, એટલા માટે પોતાની સાડી બગડે નહીં એટલા માટે કાળજી લેતા હતા. એ બધું પાછળથી ખબર પડી. બોલો. અમારે મગનલાલ અને એમના પત્ની બે વાતો કરતા હતા એમ. મગનલાલ કે આજે મને રાત્રે સપનું આવ્યું કે હું ખોવાઈ ગયો એમ. તો એમના પત્ની કે એમ એવું ના હોય કે કાંઈ બધા સપના થોડા સાચા પડે કે એમ. તે મગનલાલ પણ કે તું ધારી લે કે હું ખોવાઈ ગયો તો. તો એમના પત્ની કે તો શું કે હું છાપામાં જાહેરાત આપું કે.
તો મગનલાલ કે, તું જાહેરાતમાં શું લખાવે? કે હું લખાવું, છાપામાં જાહેરાત આપી કે ઉપરના ફોટાવાળા ભાઈ ખોવાઈ ગયા છે અને જ્યાં હોય ત્યાં સલામત અને શાંતિથી રહે, મારી કોઈ ચિંતા ફિકર કરતા નહીં કે. અમારે જગાલાલ છે ને, એ એક બારમાં બિયર પીવા જાય અને દર વખતે ત્રણ ગ્લાસ મગાવે બિયર માટે અને ત્રણ ગ્લાસ પૂરા કરી અને પી જાય એમ. આવું રોજ થાય એમ. તો એક દિવસ તો વેટરે કીધું કે સાહેબ, તમે એક ગ્લાસમાં પણ બિયર પી શકો, તો આ ત્રણ ગ્લાસમાં કેમ બનાવો છો એમ? તો પેલા અમારે જગાલાલે કીધું કે જો ભાઈ, મારે બે મિત્રો છે, એ બે મિત્રો અત્યારે ફોરેનમાં છે, એટલે એમની યાદમાં અમે ત્રણે સાથે જ પીએ છીએ એમ કે. વેટર કે ઓકે, ઓકે સર, ઓકે. થોડા દિવસ પછી અમારે જગાલાલ છે એ બે ગ્લાસમાં બિયર પીવા માંડ્યા એમ. તો પેલા વેટરે આવીને કીધું કે કેમ સાહેબ, એક મિત્ર તમારે ક્યાંય જતા રહ્યા કે? તો અમારે જગાલાલ કે ના ભાઈ ના, એવું નથી, બે મિત્રો સલામત જ છે, પણ મેં બિયર પીવાનું બંધ કર્યું છે. શ્રાવણ મહિનો ચાલે છે એટલે બિયર ના પીવાય, પણ આ તો બે મારા મિત્રોના ગ્લાસ છે એ પીવું છું કે, નકર મેં તો બિયર બંધ જ કરી દીધું છે કે. અમારે જગો ખરો ને, જગાને રાતે 12 વાગે ફોન આવ્યો, બોલો. અને ફોનમાં એક છોકરીનો અવાજ હતો એમ. તો જગો તો ભાઈ ઓળઘોળ થઈ ગયો કે 12 વાગે રાતે અને એ છોકરીનો ફોન. તો સામેથી છોકરીએ ગીત ગાયું કે તેરે બિન હમ રહ નહીં સકતે. તો જગો કે એમ? તો આ છોકરી બીજી કે તુજસે જુદા હોકર હમ દિન ગુજર નહીં સકતે. તો જગો કે એમ? તો તું મારે હારે લગ્ન કરીશ કે? ત્યાં સામેથી પેલા ફોનવાળા બેને કીધું કે એક કોલર ટ્યુન આપ પસંદ કરતે હો તો 1 દબાઈએ, અને જગાએ આ સાંભળ્યું અને જગો તો રાતે 12 વાગે બેભાન થઈ ગયો ભાઈ, કે માંડ માંડ એક કોલ આવ્યો તો ને કંપનીવાળા બેનનો નીકળ્યો. બોલો, અમારે મગનલાલ છે, એમના પત્નીને કે ચલ આજે સાંજે આપણે ફરવા જઈએ કે અને બહાર જમશું એમ. પત્ની કે એમ શું વાત કહો છો, ઘણા દિવસે કે બહુ તમે આજે તો વાલ ઉભરાઈ ગયું છે એમ. પત્ની કે ના ભાઈ ના, મારે નથી આવું, કે મારી પાસે કોઈ ડ્રેસ જ નથી નવો કે જે હું પહેરીને તમારી સાથે ફરવા આવી શકું. ત્યાં અમારે મગનલાલ તો રૂમમાં જઈને એક થેલીમાંથી ડ્રેસ કાઢ્યો અને કે લે જો કેવો ડ્રેસ છે. તો એમના પત્ની કે વાહ, સરસ ડ્રેસ છે હો, બહુ સરસ છે, મને ગમી ગયો કે ચલો તો કે હું તમારી સાથે આજ ફરવા આવીશ. પણ એ તો કહો કે તમે લાવ્યા ક્યાંથી કે? તો મગનલાલે હળવેકથી કીધું કે તારી તિજોરીમાં છેલ્લા થપ્પીમાંથી છેલ્લો ડ્રેસ હતો આ કે એ મેં તને આપ્યો છે. અને મગનલાલની તો કૂટાઈ થઈ ગઈ ભાઈ, અને ફરવા જવાનું પણ બંધ રહ્યું.